ભાડભૂત બેરેજ ડાબા કાંઠા વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતો માંગ કરી રહ્યા છે, પ્રથમ બજાર કિંમત નક્કી કરી જાહેર કરો તેમજ એવોર્ડ બે મહિના ચૂંટણી પછી જાહેર કરો તેવો નિર્ણય અસરગ્રસ્ત ખેડૂતોની સમિતિમાં કરવામાં આવ્યો છે. એ પૂર્વે સૌ પ્રથમ પારાનું કામ ન થાય ત્યાં સુધી બેરેજની કામગીરી બંધ રાખવા પણ બેઠકમાં નક્કી કરવામાં આવ્યું છે.
રાજ્યના સૌથી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એવા ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂતો દ્વારા ગત રોજ ધંધુરિયા ગામ ખાતે એક બેઠક યોજવામાં આવી હતી. જે બેઠકમાં ખેડૂતો દ્વારા આગવું જમીન વળતર માટે બજાર કિંમત નક્કી કરવા માટે કરેલ લેખિત મૌખિક રજૂઆત અનુસાર હવે સૌપ્રથમ બજાર કિંમત નક્કી કરી ચૂંટણી પૂર્ણ થયા બાદ તેનો એવોર્ડ જાહેર કરવામાં આવે તેવો નિર્ણય અસરગ્રસ્ત ખેડૂતોની બેઠકમાં સર્વસહમતિથી કરવામાં આવ્યો છે. એ પૂર્વે ખેડૂતો દ્વારા સૌપ્રથમ પારાની કામગીરી કરવામાં આવે ત્યારબાદ જ બેરેજની કામગીરી પૂર્ણ કરાય તેવી પણ ચર્ચા કરાઈ હતી. વળતરના મુદ્દે અંકલેશ્વર ડાબા કાંઠા વિસ્તારમાં હજુ સુધી પારાનું નિર્માણ થયું નથી અને સતત જમીનનું ધોવાણ થઈ રહ્યું છે. વધુમાં બેરેજ બની જાય અને સામે કાંઠો પારો બની જાય તો જો પૂર આવે તો અંકલેશ્વર શહેર તેમજ તેરથી વધુ ગામો પુનઃ ડુબાણમાં જતા રહેશે અને ખેડૂતો જમીન તો ગુમાવશે જ, પણ સાથે સાથે હજારો લોકો પુનઃ પૂર જેવી કુદરતી આફતમાં સપડાઈ જશે. હાલ બેરેજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને હવે અંતિમ તબક્કામાં કામગીરી પહોંચી છે, ત્યારે નર્મદાનું પાણી રોકાઈ જશે અને તે પાણી અંકલેશ્વરના કાંઠા વિસ્તારમાં ફરી વળી શકે છે. ત્યારે ખેડૂતો દ્વારા ત્વરિત અસરથી બજાર કિંમત નક્કી કરી જાહેર કરવામાં આવે અને ત્યારબાદ એવોર્ડ જાહેર કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ અંગે અસરગ્રસ્ત ખેડૂતોના આગેવાન હિરેનભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે અમારી માત્ર એક જ માંગ છે, પ્રથમ બજાર કિંમત નક્કી જાહેર કરો, એવોર્ડ બે મહિના ચૂંટણી પછી જાહેર કરો. આ અંગે અગાઉ અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પણ ટૂંકમાં ફરી સરકાર સમક્ષ રજૂઆત કરી લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવશે.